જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું ટોપરાના લડ્ડુ. નારિયેળના લડ્ડુ પણ કહેવાય છે અને સૂકા ટોપરાના છીણના લડ્ડુ બનાવીશું. તો નાના મોટા સૌને પસંદ આવે એવી રીતના આપણે ટોપરાના લડ્ડુ બનાવીશું. તો ટોપરાના લડ્ડુ બનાવવા માટે મેં અહીંયા એક નોનસ્ટિકનું વાસણ લઈ લીધું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી છે. તો એક મોટી ચમચી જેટલું આપણે ઘી લઈ લઈશું. આમાં ઘી પણ ખૂબ જ ઓછું આવે છે, તો આ મીઠાઈ ખૂબ જ ઓછા ઘીમાં પણ બની શકે છે. અને સાથે જ મેં અહીંયા 1 કપ ટોપરાનું છીણ લીધું છે. તો જે મેઝરિંગ કપ આવે છે એનાથી મેં 1 કપ મેઝર કરી અને 1 કપ ટોપરાનું છીણ લીધું છે. હવે સારી રીતે ઘી સાથે આને મિક્સ કરતા જઈએ અને આપણે એને શેકી લેવાનું છે. તો શેકવામાં આપણે સહેજ પણ ઉતાવળ નથી કરવાની. ઉતાવળ કરીશું તો ટોપરાનું છીણ જે છે એ બ્રાઉન થઈ જશે અને એનો ટેસ્ટ સારો નહીં આવે. તો આપણે ટોપરાના છીણને ત્યાં સુધી શેકવાનું છે કે ટોપરામાં રહેલો જે ભેજનો ભાગ હોય, મતલબ કે મોઇશ્ચરનો ભાગ હોય, એ રિલીઝ થઈ જાય ત્યાં સુધી જ આપણે એને શેકવાનું છે. તો ગેસની ફ્લેમ હાઈ બિલકુલ નથી કરવાની, સ્લો અથવા તો સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે આને શેકવાનું છે. તો જસ્ટ 5 મિનિટ પછી આ રીતે છૂટું છૂટું એકદમ પડી જશે. તો આ રીતે આપણે 5 મિનિટ સુધી શેકી લીધું છે. હવે આપણે એમાં દૂધ એડ કરીશું. તો દૂધ આપણે એક સામટું એડ નથી કરવાનું. પહેલાં મેં પોણો કપ જેટલું દૂધ લીધું છે, પોણો કપ જેટલું એડ કરીશું, જેથી આમાં ગાંઠા પણ ના પડે અને ધીરે ધીરે આપણે એડ કરતા જઈશું તો દૂધ પણ વધારે ના પડી જાય. અને હવે સારી રીતે આપણે એને મિક્સ કરતા જઈશું. આ રેસીપી ખૂબ જ ઇઝી છે, જેને રસોઈ બનાવતા ના આવડતી હોય એ પણ બનાવે તો પણ આ રેસીપી નો ફેલ રેસીપી છે, એ પણ બનાવી શકે છે. તો આ રીતે ધીરે ધીરે આપણે બીજું પણ દૂધ એડ કરી દઈશું. તો બીજું પણ મેં અડધા કપ જેટલું દૂધ લીધું છે અને એ દૂધ પણ આપણે આમાં એડ કરી દઈએ. અને હવે સારી રીતે બધું જ આપણે મિક્સ કરી દઈએ. દૂધ છે એ ટોપરાના છીણમાં એબ્ઝોર્વ થઈ જાય ત્યાં સુધી આપણે ધીરે ધીરે એને કૂક કરતા જઈશું. અને આને બિલકુલ પણ આપણે છોડીને આઘું નથી જવાનું, નહીં તો ધીરે નીચેથી ચોંટી જશે અને પછી ટેસ્ટ સારો નહીં આવે. હવે મેં અહીંયા ઘરની મલાઈ લીધી છે, જે મેં 2 મોટી ચમચી લીધી છે. જો તમારી પાસે ઘરની મલાઈ અવેલેબલ ના હોય તો તમે આમાં મિલ્ક પાવડર પણ એડ કરી શકો છો. તો આટલી ક્વોન્ટિટીમાં તમે 4 મોટી ચમચી મિલ્ક પાવડર એડ કરી શકો છો, અથવા તો જે 10 રૂપિયાનું પેકેટ આવે છે રેડી માર્કેટમાં મળે છે એ પણ તમે આખું એડ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુ આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. તો આ રીતે ગાંઠા ના પડે એ રીતે ધીરે ધીરે પ્રેસ કરતા જઈ અને સારી રીતે બધી જ વસ્તુ મિક્સ કરી દઈએ. આ લડ્ડુ બનતા પણ ખૂબ જ ઓછો સમય લાગે છે. તો આ મીઠાઈ છે એ ઓછા ઘીમાં અને ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે. હવે આપણે આમાં મીઠાશ માટે ખાંડ એડ કરી દઈએ. તો આટલી ક્વોન્ટિટીમાં હું અડધા કપ જેટલી ખાંડ એડ કરું છું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. અને હવે જે આ ખાંડ ચોટી છે એમાં 1થી 2 ચમચી જેટલું આપણે દૂધ એડ કરી અને એ પણ આપણે આમાં એડ કરી દઈએ.
તો આ દૂધ પણ મેં આમાં એડ કરી દીધું છે. અને હવે આપણે એલચી પાવડર એડ કરીશું. તો એલચી મેં નાની 2 એલચીને આ રીતે દાણા કાઢી અને વાટી લીધા છે, એ આપણે એડ કરી દઈએ. અને હવે સારી રીતે બધું જ મિક્સ કરી દઈએ. મિક્સ કરી અને હજી પણ આપણે 2થી 3 મિનિટ માટે એને કૂક થવા દઈશું. તો હવે ગણેશ ચતુર્થી આવે છે, તો એમાં પણ પ્રસાદીમાં પણ આ લડ્ડુ તમે બનાવી શકો છો, કે કોઈ પણ કથા કે કંઈ પણ પ્રસંગ હોય તો તમે આ રીતના ઇન્સ્ટન્ટ ફટાફટ આ મીઠાઈ બનાવી શકો છો. તો ખૂબ જ સરસ લાગે છે. હવે આને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું 5થી 7 મિનિટ માટે. તો જોઈ શકીએ છીએ આપણે પહેલાં કરતાં ટેક્સચર એકદમ અલગ થઈ ગયું છે, એકદમ સ્મૂથ ટેક્સચર થઈ ગયું છે. તો આ રીતે હજી પણ આપણે થોડું મિક્સ કરતાં કરતાં ગરમ કરી લઈશું, તો એ જે દૂધ છે એ ટોપરાના છીણમાં એબ્ઝોર્વ થઈ જશે અને એનો મિલ્કી ટેસ્ટ એકદમ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણું જે ટોપરાના છીણનું મિશ્રણ છે એ એકદમ તે સપાટી પણ છોડી રહ્યું છે અને એકદમ એકસાથે મિક્સ પણ થઈ રહ્યું છે. તો હવે આપણે 2થી 3 મિનિટ માટે થોડું વધારે શેકી લઈશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી અને આ 2થી 3 મિનિટ પછી આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સરસ આપણો આ માવો તૈયાર થઈ ગયો છે, લડ્ડુ બનાવવા માટે એકદમ રેડી છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી અને ઠંડુ થવા દઈએ, એને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈએ. તો મેં અહીંયા થાળીમાં આ મિશ્રણ ઠારી લીધું છે અને એકદમ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. તો આપણે આ રીતે હાથ લગાવી શકીએ એટલું ઠંડુ થઈ જાય પછી આપણે એના લડ્ડુ વાળવાના છે. તો આ સમયે તમે આ હાથથી લડ્ડુ વાળી અને ચેક પણ કરી શકો છો. તો આ રીતે આપણું મિશ્રણ સરસ રેડી થઈ ગયું છે લડ્ડુ વાળવા માટે. હવે જો હું આમાં આર્ટિફિશિયલ કલર એડ કરું છું, વિડીયો બનાવો છે એટલા માટે એડ કરું છું, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. જનરલી હું જ્યારે ઘરે બનાવું ત્યારે કલર એડ નથી કરતી, તો તમે એ ટોટલી ઓપ્શનલ છે કલર એડ કરવો. તો આ રીતે મેં 4 પાર્ટ અલગ અલગ કલરના બનાવવા છે એટલે મેં 4 પાર્ટ પાડી લીધા છે. તો આ રીતનો જે ફૂડ કલર આવે છે એ થોડો થોડો આપણે એડ કરી દઈએ. તો અહીંયા મેં ટોપરા પાકનો જે કલર આવે છે યલો કલર, એ થોડો લીધો છે, એને આ રીતે સારી રીતે મિક્સ કરી દઈએ. તો એક યલો કલર છે, આ પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈએ જેથી દેખાવ સરસ લાગે. પણ જો તમે નાના બાળકોને આપવા ઈચ્છતા હોય તો હું તમને રિકમેન્ડ કરીશ કે તમે કલર સ્કીપ કરો તો પણ વધારે સારું. એમ જ કલરથી ટેસ્ટમાં કંઈ ફેર પડતો નથી. પછી આ રીતે આપણે મીડિયમ સાઇઝના લડ્ડુ બનાવી લઈએ. તો તમને જે સાઇઝના પસંદ હોય એ પ્રમાણે આપણે લડ્ડુ બનાવી શકીએ છીએ. તો અત્યારે આ રીતે મેં લડ્ડુ બનાવ્યો છે. તો સેમ એ જ રીતે પછી થોડું ટોપરાનું છીણ લઈ અને એને આ રીતે ગાર્નિશ કરી લઈશું, જેથી દેખાવ પણ એકદમ સરસ લાગે અને જ્યારે આપણે સ્ટોર કરીએ ત્યારે એકબીજા સાથે ચીપકે પણ નહીં. તો છે ને એકદમ સરસ આપણા લડ્ડુ રેડી. તો આ રીતે બધા જ લડ્ડુ આપણે બનાવી લઈએ.
તો એમાં યલો કલર છે. હવે મેં ઓરેન્જ કલર લીધો છે. તો ઓરેન્જ કલર જે મોહનથાળ બનાવવામાં યુઝ થાય છે એ કલર લીધો છે. એક ચપટી જેટલો જ કલર લીધો છે. એક ચપટી જેટલો કલર લઈએ છીએ તો પણ એકદમ સરસ આ રીતે કલરફુલ થઈ જાય છે મિશ્રણ. તો એક ઓરેન્જ લીધો છે, એક ગ્રીન લીધો છે અને એકમાં મેં વ્હાઈટ જ રાખ્યું છે. તો આ રીતે ચાર અલગ અલગ કલરના આપણે લડ્ડુ બનાવી લઈશું. તો સેમ બધા જ લડ્ડુ આપણે મીડિયમ સાઇઝના આ રીતે લડ્ડુ બનાવતા જઈશું અને ટોપરાના છીણમાં આ રીતે આપણે ડીપ કરતા જઈશું. તો છે ને એકદમ સરસ કલરફુલ, જોતાં જ આમ ખાવાનું મન થઈ જાય એવા સરસ આપણા લડ્ડુ રેડી થઈ ગયા છે. તો આ રીતે હું બધા જ લડ્ડુ બનાવી લઉં છું. તો સેમ સાઇઝના આપણે બધા જ લડ્ડુ રેડી કરી દઈએ. તો મેં બધા જ લડ્ડુ આ રીતે રેડી કરી દીધા છે. તો જ્યારે મેં આ લડ્ડુ બનાવ્યા અને મારા સનને બતાવ્યો તો મારા તો ધ્યાનમાં જ નહોતું, પણ એને મને જણાવ્યું કે મમ્મા જો ઇન્ડિયન ફ્લેગનો જે કલર આવે છે એ થઈ ગયો છે. તો તમે પણ નોટ કર્યું હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જ્યારે મેં બનાવ્યું ત્યારે તો આ વસ્તુ મેં નોટ કરી જ નથી, ઓરેન્જ, વ્હાઇટ ને ગ્રીન કલર. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને VR Gujju ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળી જાય. ફરી મળીશું નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.